અમદાવાદની રંજન સ્કૂલ બંધ થવા મુદ્દે ડીઈઓનું નિવેદન સામે આવ્યું છે. શાળામાં પૂરતી સંખ્યા ન હોવાથી સ્કૂલ બંધ કરવામાં આવી. નિયમ પ્રમાણે ગ્રાન્ટેડ શાળા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શાળાની વિઝિટ દરમિયાન સંખ્યા દેખાતી નથી. વાલીઓ તરફથી શાળાનું સત્ર ચાલુ રાખવા રજૂઆત કરવામાં આવી છે. આગામી સમયે વડી કચેરીએ રજૂઆત મોકલવામાં આવશે.
રંજન હાઈસ્કૂલ બાપુનગરમાં નિયત સંખ્યા વર્ગ દીઠ ગ્રાન્ટેડ શાળામાં જળવાતી નથી, તે પ્રમાણે વર્ગ બંધ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે. દર વર્ષે એકત્રીસ ઓગસ્ટની અંતિમ વર્ગ દીઠ શહેરી કક્ષાએ વિદ્યાર્થી સંખ્યા છત્રીસ ન જળવાતી હોય તેવી તમામ શાળાઓની દરખાસ્ત વર્ગ ઘટાડા માટેની મંગાવવામાં આવે છે. રંજન હાઈસ્કૂલમાં સ્થળ વિઝિટ દરમિયાન દરેક વર્ગમાં જ્યાં છત્રીસ સંખ્યા જળવાતી નથી તે માલુમ પડ્યું છે.